ભાવનગર જિલ્લાના પાલીતાણામાં ચોમાસાની શરૂઆતથી જ મેઘરાજાએ આક્રમક મિજાજ બતાવ્યો છે. રવિવારની સાંજથી સોમવારની સવાર સુધીમાં 12 ઈંચ વરસાદ ખાબક્યો હતો, જેના કારણે જનજીવન ભારે પ્રભાવિત થયું હતું. બીજી તરફ ભારે વરસાદના કારણે સેજરિયા અને મોખડકા ગામમાં વરસાદના પાણી ઘૂસી ગયા હતા. હાલ ગ્રામજનોની મદદ માટે પાલીતાણાનું સ્થાનિક પ્રશાસન અને તળાજાની ફાયર વિભાગની ટીમ દ્વારા બચાવ કામગીરી શરૂ કરવામાં આવી હતી. આ ઉપરાંત વરસાદી પાણીમાં સેજરિયા ગામના 10થી 15 ગ્રામજનો ફસાયા હોવાની પ્રાથમિક જાણકારી મળી રહી હતી અને પાલીતાણાના મામલતદાર સહિત રેસ્ક્યુ વિભાગની ટીમ તેમજ જિલ્લા પ્રશાસન દ્વારા બંને ગામોમાં ગ્રામજનોને બચાવવા માટે રેસ્ક્યુ હાથ ધરવામાં આવ્યું હતું. વરસાદી પાણીમાં ફસાયેલા 14 જેટલા લોકોને જેસીબીની મદદથી સુરક્ષિત રીતે બહાર કાઢવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. વધુમાં ભારે વરસાદના કારણે વીજ પુરવઠો પણ ખોરવાઈ ગયો હતો.
મઢેલી ખાતે બીજા લોકો ફસાયેલા છે, એટલે એ પૈકી એક તુષારભાઈ લુણી નામના વ્યક્તિનો અમારા દ્વારા સંપર્ક કરવામાં આવ્યો. તેમની સાથે મારી ટેલિફોનિક વાત પણ થાય છે. એ લોકો મઢુલીની અંદર બિલકુલ સેફ છે અને 11 લોકો છે. એ લોકોને રેસ્ક્યુ કરવા માટે હવે એક જેસીબીથી પ્રયત્ન પહેલા કરેલો હતો, પણ પાણીના વહાવના કારણે જેસીબી તણાતું હોય, અત્યારે બીજા નવા ફોર્સવાળા જેસીબી મંગાવ્યા છે, જે આવી ગયા છે, જેને આપણે અત્યારે લાઈવ રેસ્ક્યુ કરી રહ્યા છીએ. અને બીજી મળેલ માહિતી મુજબ એ મઢુલીની બાજુમાં એક પાણીની ટાંકી આવેલી છે, એ ટાંકી ઉપર પણ 4 લોકો પોતાની સેફટી માટે ઉપર બેઠેલા છે. એટલે જે લોકો ફસાયેલા છે એની સંખ્યા 15 જણાય છે, પણ બધે બધા સેફ છે અને આપણે આવતી 30 મિનિટમાં એમને સેફલી રેસ્ક્યુ કરીને બહાર લાવવાનો પૂરતો પ્રયત્ન કરીએ છીએ અને સફળ પણ થઈશું. જય હિન્દ.